તો હે અલા છે વૈધો હે હું એને જોઈ લ્યો ને ટાટિયા એને પગે નથી મૂકતા.
બીજા મરી ગયા. એ
જોઈ લે જોઈ ને હવે પટ પૂગ. મિત્રો જો શું કરે હે જો. તો મિત્રો ને આપણે હવે જઈએ છીએ. મિત્રો આપણે આવી ગયા મંદિરે, અહીંયા દર્શન. મિત્રો માગો હજાર મળે દસ હજાર. જય વછરાજ. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે આપણે અત્યારે આવ્યા છે વાળ કપાવવા. એટલે અહીં તો નથી, અહીંયા છે બાજુમાં. એમાં હજી આપણો વારો આવ્યો નથી ને આપણે અહીંયા ઊભા છે અહીંયા. ને જ્યાં અહીંયા હોપારીની દુકાન છે, તમારે લેવી તો આવી જાજો. ચોપડિયા હનુમાનની પાછળ જ છે. અહીંયાથી હનુમાન મંદિર દેખાય છે, તમે આવી જાજો લેવી હોય તો. હોપારી લેવી હોય તો અહીંથી આવી જાજો. ને આપણે વાળ કપાવીને પાછા આપણે મળશું. આપણે વાળ કપાવીને આવી ગયા છે. હવે પાણી ડોલ ભરાય ત્યાં સુધી બેસવાનું છે આપણે બેડ ઉપર. ને આપણે બેઠા બેડ ઉપર, પાણી ડોલ ભરાય ત્યાં સુધી આપણે અહીં નહીં બેસ્યું. તમને અંધારું દેખાતું, મારું મોઢું છે. બારી ખોલી નાખી છે અહીંથી. હવે આપણે પાણી ડોલ ભરાય ત્યાં સુધી બેસીએ, પછી આપણે પાછા નાહીને મળશું. આપણે નાહીને થઈ ગયા તૈયાર. આપણે હવે નાહી ધોઈ થઈ ગયા તૈયાર ને આપણે જઈએ હવે હેઠે. પેલા દર્શન કરી લે, પછી દર્શન કરીને આપણે મળીએ. આપણે નાહી પેલા દર્શન કરી લીધું ને હવે આપણે જઈએ હેઠે. હવે આપણે જમીને મળશું. જમી પાછું બની જાય પછી મળશું આપણે. ત્યાં સુધી જોતા રહેજો, બન્યા રહીએ આપણા. મિત્રો આપણે બપોરના જમીને પાછો ટાઈમ નતો જડ્યો, તો આપણે અત્યારે ડાયરેક્ટ અહીંયા ગ્રાઉન્ડેથી કર્યો છે ચાલુ. મિત્ર પાસે એક જ મિત્ર વૈધો હે. અલા છે વૈધો હે હું
બીજા મરી ગયા.
બીજા બધા એક એક રમવા ભાગી ગયો એને ચોપાટી ને એક તો બીજા કોઈ છે નહીં, બીજા બીજા વયા ગયા ક્યાંક રહેવા બીજે મારી જેમ.
હું
આ એકલો વૈધો હવે
હું તો અહીંયા પછવાડે જ ગયો.
ન્યા નથી ગયો તો એ તો બીજે કોઈક આવી ગયું ભાઈ.
ના, અહીંયા પછવાડે જ ગયો.
હા જ્યાં અહીંયા એક મિત્ર રહી છે કે જો આ બધું આ મકાન મોટરની ઉપર મકાન દેખાય ને,
ખૂટિયા નહીં કેમ ખૂટિયા મિત્રો
મકાનની ઓલા મોટરની ઉપર મકાન દેખાય ને એ જો ન્યાન છે રહે છે એક મિત્ર મારા જેવડો છે.
મોટર થી ઉપર મકાન બોલતા હે, મોટર ની ઉપર મકાન એમ બોલ.
આ મોટરની ઉપર જ દેખાય છે ને મકાન. આ મોટર હે એની ઉપર ઓલી બાજુમાં મકાન આગળ. બહે રેવા દે, ટાયર નવું નાખ્યું હો, ફાટી ગયું ફાટી ગયું તું.
એમાં દોસ્તાર હમ
અમારી સાયકલ લઈને ભાગી ગયો. અલા હાંકવા પેલું નીકળી ગયો હે, ભાગી ગયો.
એટલી મોટી તાતી માન તું
એને જોઈ લ્યો ને ટાટિયા એને પગે નથી મૂકતા.
એ
જોઈ લે જોઈ ને હવે પટ પૂગ પૂગા હાકે તઈ તેને પગે નથી પૂગતા.
થોડા થોડા ગયો.
હાલો ભાઈ આપણે ઘોડીએ ભાઈ, ઘોડી રહી બરાઈ ગઈ ના.
ઘોડિયું કરાવ્યું
ટાયર નવું નખાવ્યું, ટ્યુબ નવું નખાવ્યું ને સ્ટેરિંગ નવું નખાવેલું હે.
તો આ ઘોડી તો પેલા આખી આમ કરવી પડશે, નવી નખાવી તો
નવી નથી નખાવી, બોલ ટાઈટ કરાવ્યો.
તો એમ કે નવું છે.
નવું ન કહેવાય, જૂનું કહેવાય હો.
હાલે ભાઈ, હમણાં મળીએ આપણે થોડીક વારમાં. ગાય જોવો, ગાયનું ધ્યાન જ ના.
ગાય તો એમ તો ખબર છે ને બહુ, એને બધાને ખબર ગાય છે.
હે ખબર હે, એ ગાયને જ ખૂટીયો હે,
એ એક જ હોય, બે જ હોય.
ખૂટીયો હે હવે ગાયને એકનો જ અલગ હોય હો. મિત્રો જો શું કરે હે, જો તળ બનાવે છે, સીધો આમ સપાટ બનાવે છે તળ, બદલે આમ ઊંચું ચડાવે છે, બનાવે છે, પુલિયું બનાવે છે, પુલિયાની જેમ બનાવે છે.
એ શું હોય તળવું હોય માથે ડિઝાઇન
આખું આખા બનાવી દે ભાઈ. ઓય આખા આ રેતી જેટલામાં પડી એટલામાં બનાવી નાખ.
તને જ બેઠો કર,
હાલ જઈ એટલામાં બનાવી નાખ, આખામાં
સ્લીપ થાય. આવ સાપ નીકળે તો, હે સાપ નીકળે તો
બનાવી નાખ. હમ તારે ભાગવાનું નહીં, તું ને ઊભો અમાર
પેલા અટાણે કે કોઈ અહીંયા હોય જ નહીં સાપ.
હોય ખરી આવી ગરી ગઈ, એમાં કઈ ખબર હોય તને?
અહીંયા એવડો મોટો ગોખલો તો હોય ને, ત્યાં અંદર રહેતા તો હોય ને.
નો રે. હવે હું આપણે કુંડે બેઠા હતા વાં, ત્યાંથી અહીંયા આવી ગયા. હવે આ ઘડીક વાર આ ઊભી, ઓલો મિત્ર આવે એટલે આપણે પાછા જોઈએ. હવે સાયકલિંગ કરવા જઈએ કે પછી બેસીએ એ નક્કી ના, આપણે જોઈએ. એટલે હવે આપણે જોઈએ શું કરીએ, પછી આપણે મળીએ. એ મિત્ર આવે પછી કે સાયકલિંગ કરવા જવું કે શું કરવા જઈએ જોઈએ. ને આપણી સાયકલ જો રાખેલી છે અહીંયા, સાયકલિંગ રાખેલી, સાયકલ રાખેલી, એટલે આવે એટલે મળીએ. મિત્રો આપણે જાય સાયકલ રાખવાનું. જો ઓલો મિત્રો એની સાયકલ કાઢી લીધી છે ને આપણે આપણી સાયકલ લઈ લઈએ અહીંથી. હવે આપણે લઈને જઈએ સાયકલ. ઓલો આપણી રાહ જોવે, એને વ્લોગ ચાલુ કરવો છે તે જોઈને ઊભો હે વ્લોગ. તારો વ્લોગ ચાલુ કરી દે હાલ. હાલો આપણે હમણાં મળીએ, સાયકલિંગ કરવા જઈએ. આપણે નીકળી ગયા સાયકલિંગ કરવા. એક તો આપણે આમાં આ કઈ છે ને અહીંયા ઓલું તે સાયકલ હાંકવામાં ફાવતું નથી ને આ જો એનો વ્લોગ ચાલુ કરે છે કરી દીધો એને. એક તો કૂતરા માથે ચડી જાય એ એક તો પીક રે, કૂતરો બી ગયો અમારથી, અમે કંઈક માથે ન ચડાવી દે એ માટે. અહીંયા ગાયું વાડી આવે ભાઈ. હાલો હવે આપણે સાયકલિંગ કરતા આવીએ, પછી મળીએ સાયકલિંગ કરીને. આ આપણી સાયકલ હે મેના રાણી. આપણે જાતા હાલો જઈએ છીએ મિત્રો આપણે હનુમાન દાદાના મંદિરે. અહીંથી એમ જઈએ હનુમાન દાદાના મંદિરે. આ સામેથી એક બાપા આવે છે કે એનાથી જતા રહીએ આપણે. ને આપણી ટંકોરીમાં જે આપણે અહીંયા કોથળી નાખી છે તમને દેખાતી હોય તો. ને ઓલો તો વાહે રહી ગયો હે મિત્રો. ને આપણે હવે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે, ત્યાં પૂગીને મળશું. આપણે મિત્રો અહીં બેઠા છે ઘડીક વાર. એક તો મોઢામાં તડકો આવે છે એટલે કઈ બહુ દેખાતું નથી અહીંયા.
અહીંથી હાલ ને ક્યાંક બેઠા બેસી જગે.
ના અહીંયા અહીંયા ઓલો જોવા હે યુટ્યુબમાં ને આપણે અહીં બેઠા સાયકલ આની જ એની સાયકલ કેમ રાખી છે, એને આપણી સાયકલ જો અહીંયા રાખી છે ને અહીંયા બેઠા છે. એટલે હવે મંદિરે જવાનું છે. આમ છે મંદિર, આપણે મંદિર જઈએ પછી મળીએ. નીકળી ગયા મિત્રો હનુમાન દાદાના મંદિરે જવા ને ઓલો મિત્ર આવે છે વાહે ને આપણે જઈએ છીએ આમ હનુમાન દાદાના મંદિરે. હાલો હવે ત્યાં નીકળી ગયા છે. અહીંથી તમને થોડી ઘણી ધજા દેખાતી હોય, નહીં દેખાતી હોય તો તમને ઝૂમ કરીને દેખાડી દઉં. જો અહીંયા હે ટ્રક ને બેની વચ્ચે ને આ આપણે જઈએ છીએ. ને આ કહેવાય મારે વ્લોગિંગનું બંધ કરીને ગેમિંગનું ચાલુ કરવું હોય તો એ ગેમિંગનું ચાલુ કરીએ એને એ ચેનલમાં વ્લોગિંગની. એટલે આપણે એ હવે અહીંયા અહીંયા આવે છે ને આપણે જઈએ છીએ. આ છે ગંગોત્રી ડેરી ને આપણે હવે ત્યાં પૂગીને મળીએ. ત્યાં બનાવવાનું દેખતા હે તો, નકર પછી જોઈએ. આપણે આવી ગયા હનુમાન મંદિરે, અહીંયા દર્શન કરી લીધા છે ને આપણે હવે જઈએ દર્શન કરીને નીકળીએ મિત્રો. હવે દર્શન, હાલા સોરી મિત્રો, આપણે આમ જવાનું દર્શન કરી લીધા છે સંકટમોચન હનુમાન.
પૂછવું ન કરે.
અને હવે આપણે જઈએ છે સાયકલિંગ સાયકલ લઈને ગ્રાઉન્ડે. આ તો ભાઈ વ્લોગિંગમાંથી નીકળી ગયો છે ભાઈ, એટલે હવે એને ખાલી ગેમિંગ જ કરવું છે. એ કે ગેમિંગમાં વ્યૂ વધારે ચડે છે એટલે એને
વ્યૂ ને સબસ્ક્રાઇબર.
એટલે એને કરવું છે. તો ભાઈ મેં કીધું કર ભાઈ, આપણે હું
બરોબર ટાઈમ પાસ માટે બ્લોગિંગ કરતો, ટાઈમ પાસ માટે બ્લોગિંગ ને ગેમિંગ કરવાનો.
હું
હું
ટાઈમ પાસ કહેવાનો ભાઈ એમાં હોય. મિત્રો આગળ જાય છે, આપણે વાહે જઈએ છીએ. અહીંયા બમ્પુ એક તો એવા નાખી દે છે અડધે અડધે થોડા ઘણા જગ્યાએ. એ જોઈ લે, જોઈ લો, બ્રેક મારવા હાટુ કરે, બ્રેક નહીં સોરી, સાયકલ સાયકલ હાંકવા હાટુ એમ કરે. જોઈ લ્યો, ટાટિયા નથી પૂગતા તોય, ટાટિયા પૂગતા નથી હું તોય
જા ને પૂરી કાંઈ સ્કૂટર આપીને વાળા હું
ટાટિયા પૂગતા નથી સાયકલમાં, સ્કૂટર રાખવાની વાત કરે.
કાકુ હાલ હું આગળ સ્કૂટર આખું બધાને તો બધા વ્યુઅર ને દેખાશે.
હા
સીધા બધા સ્પેક્ટેટ કરે ને તને એને દેખાડશે.
હા હા
હું સ્કૂટર આપીને તને દેખાડ્યો.
હાલો, એ સ્કૂટર રાખે તો અહીંયા મળીએ આપણે. આ કંઈક જોઈ ગયો હું કે મને કઈ એવડું મોટું શું છે, મેં કીધું ક્યાં હે તે એ મારા ભેગું ક્યાં
Are you?
ગાડું ગાડું સ્પ્લેન્ડર હે. હે
આવું હે હું હે
હંજવારી છે. હેલા જાડુ.
હું હું તું હું બોલે
હા, આપણે જઈએ છીએ સાયકલિંગ કરે છે.
તો આનો મગજ ફેરી ગયો છે.
એને ઓલું કહેવાય હાવેણી,
આના લોગ હે ને કોઈ જોતા નહીં આવ્યો
હાવેણી છે હાવેણી. બ્લોગ જોજો અને સબસ્ક્રાઈબ કરજો, આપણે કરજો ને કઈ આપણે સો સબસ્ક્રાઈબર કરાવી દો ખાલી, બસ એટલું જોઈએ છે.
નહીં કરતા. આ મિસ્ટર બિસ્ટી આગળ બીડી વહી જાય તોય નહીં થાય.
આપણે મિસ્ટર બીસ્ટને વધુ હોય ના ચાલે, વધતું હોય ના. આપણે તો ખાલી હજાર સબસ્ક્રાઈબર, સો સબસ્ક્રાઈબર થાય એટલું કરવું છે. પહેલાં આપણે મળીએ હમણાં. સાયકલ સ્કૂટર રાખવાનું છે એટલે જોઈએ હમણાં. આવી ગયા દર્શન કરીને. હવે આપણે સાયકલ જાય. હા, આપણે આમ જ રાખીએ, અન્ય જઈ લ્યો કે એમ રાખી છે આપણે. અન્ય તો જો આખી હુવરાવી દીધી સાયકલ ને. અને આપણે તો જો આમ રાખી દેવાની સાયકલ. એને ઘોડી છે તો એને રાખતો કે નથી, હે જ નહીં. હવે ઘોડી જ નથી, એને તૂટી ગઈ છે. ને એ હવે અંદર ગયો હે. હવે હમણાં આપણે બેઠા અહીંયા સ્કૂટર ઉપર કોકના અહીં બેસીએ આપણે ઘડીક વાર આવે ત્યાં સુધી. સાદું છે જો, આ બહુ ડિજિટલ મીટર વાળું નથી. વ્લોગ આપણે અહીં પૂરો કરીએ, પાછા મળશું નવા વ્લોગ વિડીયોમાં. આ જોઈ લો, નાકમાં ગુંગા આંગળા નાખે, નાકમાં આંગળા નાખે.
રાવા દે ને, મસ્તી કર મને. રાવા દે મને, મસ્તી કરવા તું.
ને આજનો વ્લોગ આવે સાથે એનો પૂરો કરીએ. નવો વ્લોગ ચાલુ કરશું આપણે આવતા રવિવારના. એટલે આ મારી એ કૂતરો ભાગી ગયો, અમારે કૂતરો ભાગી ગયો. એ રેતી નાખમાં
એક માં તો મને.
હું તાર માથે ગોબર નાખી હો. જાઓ, ભાગી ગયો મિત્રો. ને આ સાથે આપણો આજનો વ્લોગ વીડિયો પૂરો કરીએ.